ગૃહ મંત્રાલય મૈત્રી અને કોકી સમુદાયો સાથે વાત કરશે ગૃહ પ્રધાન અમિત શાહે રાજ્યના મુખ્ય સચિવ વિનિત જોશીને વિસ્થાપિત લોકોને તેમના પુનર્વસન માટે યોગ્ય આરોગ્ય શિક્ષણ સુવિધાઓ સુનિશ્ચિત કરવા પણ નિર્દેશ આપ્યો હતો મંત્રાલય દ્વારા જાહેર કરવામાં આવેલા નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે રાજ્યમાં કેન્દ્રીય દળોની તૈનાતી જરૂરિયાત મુજબ વધારવામાં આવશે રાજ્યમાં શાંતિ અને સંવાદિતા પુનઃસ્થાપિત કરવા માટે દળોને વ્યૂહાત્મક રીતે તૈનાત કરવા જોઈએ તેમજ મણિપુરમાં હિંસા ફેલાવનારાઓ સામે કડક કાર્યવાહી કરવી જોઈએ અમિત શાહની બેઠકમાં કેન્દ્રીય ગૃહ સચિવ અજય ભલ્લા ઇન્ટેલિજન્સ બ્યુરોના વડા તપન ડેકા આર્મી ચીફ જનરલ મનોજ પાંડે મણિપુરના સુરક્ષા સલાહકાર કુલદીપસિંહ મણિપુરના મુખ્ય સચિવ વિનિત જોશી મણિપુરના ડીજીપી રાજીવસિંહ અને આસામ રાઇફલ્સના ડીજી પ્રદીપચંદ્રન નાયર હાજર રહ્યા હતા